વલસાડથી સમાચાર મળી રહ્યા છે. સાંસદ ધવલ પટેલની જે સમાચાર સામે આવ્યા છે, જે રજૂઆતો હતી તે ફળી છે. તો વલસાડથી સમાચાર છે, એક્સપ્રેસ ટ્રેનને ઉમરગામ સ્ટેશન ઉપર સ્ટોપેજ મળ્યું છે. Surat બાંદ્રા ઇન્ટરસિટી એક્સપ્રેસને સ્ટોપેજ મળ્યું છે. દિલ્હી સુધી વલસાડનો અવાજ પહોંચ્યો છે. તો વલસાડ સાંસદ ધવલ પટેલની રજૂઆતો ફળી છે. વલસાડ નવસારીમાં રેલવે સુવિધા વધારવા માટે સાંસદ ધવલ પટેલે માંગ કરી હતી. લોકલ ટ્રેન શરૂ કરવા સહિતના અનેક મુદ્દે રેલવે વિભાગમાં રજૂઆત કરી હતી. કોવિડ મહામારી દરમિયાન જ આ સુવિધા બંધ કરવામાં આવી હતી અને તેને લઈને સાંસદ ધવલ પટેલની રજૂઆતો ફળી છે. એક્સપ્રેસ ટ્રેનને ઉમરગામ સ્ટેશન પર સ્ટોપેજ મળ્યું છે. વલસાડનો અવાજ દિલ્હી પહોંચ્યો છે. Surat બાંદ્રા ઇન્ટરસિટી એક્સપ્રેસને સ્ટોપેજ મળ્યું છે. તો વલસાડથી આ સમાચાર મળી રહ્યા છે. સાંસદ ધવલ પટેલની રજૂઆતો ફળી છે. લોકસભાના ચાલુ સત્રમાં જ સાંસદ ધવલ પટેલે રેલવે સુવિધાઓ વધારવા માટે પણ મહત્વપૂર્ણ રજૂઆતો કરી હતી. કોવિડ મહામારી દરમિયાન બંધ કરવામાં આવેલી લોકલ ટ્રેનને ફરીથી શરૂ કરવા માટે પણ માંગણી કરી હતી અને રજૂઆતો ફળી છે.